સર્વે હરિભક્તોને જય Swaminarayan. Swaminarayan ભગવાનનું કોઈને લટકું કે મટકું યાદ આવી જાય, કોઈ વાત કે કીર્તનની કડી યાદ આવી જાય તો પણ પ્રારબ્ધ બદલાઈ જાય. જમદૂત તેડવા આવ્યા હોય એ ભાગી જાય અને શ્રીજી મહારાજ ત્યાં હાજર થાય. આ રીતે પૂર્ણ પુરુષોત્તમ નારાયણની સહજ સ્વાભાવિક લીલા ચેષ્ટા ગાતા સાંભળતા અનેક લોકોની યમદૂતથી રક્ષા થઈ છે. એનો એક સત્ય પ્રસંગ આપણે જોઈએ. કારિયાણીમાં માણસિયા ખાચર નામે એક દરબાર રહેતા હતા. તે માચા ખાચરના દૂરના ભત્રીજા થતા. કારિયાણી આખું ગામ સત્સંગી થયું, પરંતુ આ માણસિયા ખાચર એક કુસંગી રહી ગયા. મંજુકેશાનંદ સ્વામી ઐશ્વર્ય પ્રકાશ ગ્રંથના અધ્યાય 9માં કહે છે, એકવાર એ માણસિયા ખાચર સાજા સારા શાંતિથી ઘરના આંગણિયામાં બેઠા હતા. એ વખતે તેને અચાનક ચાર નિર્દય જમદૂતો લેવા આવ્યા. બે આકરા જમદૂતો પાડા ઉપર બેઠા હતા અને બે જમદૂતો લોઢાના ગાડા ઉપર બેઠા હતા. પછી યમદૂતે ગાડેથી ઉતરી અને કુસંગી માણસિયા ખાચરને પકડ્યો અને તત્કાળ ભૂમિ ઉપર પછાડ્યો. તેના બંને હાથ યમપાશથી બાંધ્યા અને મારતા મારતા ઉપાડીને ચાલ્યા. દેહમાંથી જીવ ન કાઢ્યો પણ જીવતો ઉપાડ્યો. તેથી માણસિયાએ બૂમો પાડવા માંડી કે કોઈ મને યમદૂતથી બચાવો, પણ કોઈ પાસે આવ્યું નહીં અને જમદૂતે તેને મેલ્યો નહીં. ઉલટાના કહે કે તું સ્વામિનારાયણને મૂકી અને કુસંગી રહ્યો, તેથી હવે તું અમારો મહેમાન થયો છે. હવે તું સુખ શાનું ઈચ્છે છે? તે Swaminarayan ભગવાનના કલ્યાણકારી સંતો અને તેમના ભક્તો ઉપર ઈર્ષા રાખી છે, તેનો દ્વેષ કર્યો છે ને નિંદા અને ટીકા કરી છે, માટે હવે તું અમારે આધીન થયો છો, અમે તને મૂકવાના નથી. આમ યમદૂતો એની મશ્કરી કરતા જાય અને મારતા જાય. માણસિયો ખાચર કહે કે ભાઈઓ, તમારા નખ બહુ વાગે છે, મને મૂકી દ્યો. તો જમદૂતો કહે કે વાગે તે માટે તો અમે તને મારીએ છીએ, શું અમે તારી પૂજા કરવા આવ્યા છીએ? તે શ્રી હરિ અને સંતો ભક્તોની નિંદા શા માટે કરી? તે ભગવાન અને સંતો સાથે દ્વેષ કેમ રાખ્યો? પછી માણસિયાએ મનમાં વિચાર કર્યો કે મેં કામી, ક્રોધી, લોભીને ગુરુ કર્યા, માનમાં ને માનમાં તેમના વચન સત્ય માન્યા અને પ્રગટ પ્રભુ તથા સંતોને ઓળખ્યા નહીં. ખોટાનો પક્ષ રાખ્યો અને સાચાના વિરોધમાં રહ્યો. તેથી હવે હું આ જમદૂતનો મહેમાન થયો, ભૂલ મારી જ છે. પછી કારિયાણીમાં નીકળતી શ્રીહરિની સવારીના તેણે ભાવે કુભાવે પણ જે દર્શન કર્યા હતા તે તેને યાદ આવી અને આમ શ્રીજી મહારાજની મૂર્તિ પણ યાદ આવી. તેથી તે માણસિયા ખાચરે મનમાં વિચાર કર્યો કે મેં શ્રીહરિને તથા સંતોને માન્યા સેવ્યા નથી, ઉલટાનો એમનો વિરોધ જ કર્યો છે. તેમ છતાંય આ સમયે જો કોઈ મને છોડાવે તો તે Swaminarayan છોડાવે, બીજા કોઈનું કામ નથી.
મેં સાંભળ્યું છે કે તેમણે આવા જમદૂતોના પાશમાંથી અનેકને છોડાવ્યા છે, માટે હવે મારે બીજા ત્રીજાનો આશરો છોડી અને સ્વામિનારાયણને શરણે જવું પડશે, નહીં તો આ જમદૂત મને મારી નાખશે. પછી તો હે સ્વામિનારાયણ, હે મા બાપ, હું તમારે શરણે છું. આમ જ્યાં શ્રી હરિને પોકાર્યા ત્યાં તરત જ દિવ્ય રૂપ ધારણ કરી શ્રી હરિ તત્કાળ હાજર થયા. મહારાજને જોતા જ યમદૂતો પોતાનો જીવ લઈને ભાગ્યા. પછી માણસિયા ખાચરે ઊભા થઈ અને તરત જ શ્રીજી મહારાજના ચરણ પકડ્યા અને કહ્યું કે હે નાથ, આપે બહુ દયા કરી, આ કઠણ કાળમાં મારી રક્ષા કરી. જો આપ ન આવ્યા હોત તો આ યમદૂતો આજે મને મારી નાખત. આવી તેની દીન વાણી સાંભળી અને શ્રી હરિએ તેમના તરફ અમી દ્રષ્ટિ કરી. તેથી યમદૂતે જ્યાં જ્યાં માર્યું હતું એ જગ્યાએ શરીરમાં એકદમ સારું થઈ ગયું. આ રીતે માણસિયા ખાચરની રક્ષા કરી અને શ્રી હરિ અદ્રશ્ય થઈ ગયા. આમ જે શ્રી હરિને ભાવે કુભાવે સંભાળે તેની પણ કાળ, કર્મ કે યમદૂતથી રક્ષા કરવી એ શ્રીજી મહારાજનો સહજ સ્વભાવ છે. તો એમની લીલા ચેષ્ટાને જે ભાવથી ગાય સંભાળે, તેનો ઉદ્ધાર કરે, તેમાં તો કહેવું જ શું? સહજ સ્વાભાવિક રે પ્રકૃતિ પુરુષોત્તમની, સુણતા સજની રે બીક મટાડે જમની. પછી માણસીએ પોતાને ઘેર આવી અને સૌને વાત કરી કે શ્રીજી મહારાજે આજે યમદૂત થકી મારી રક્ષા કરી. જો સ્વામિનારાયણ ભગવાન ન આવ્યા હોત તો આજે યમદૂતો મને મારી નાખત. માટે હવેથી નિત્ય સત્સંગ કરવો, મંદિરે જવું, સંતો ભક્તોની સેવા કરવી, કોઈની ટીકા કે નિંદા ન કરવી, આ રીતે ઠેરાવ કર્યો. જય સ્વામિનારાયણ.